ફટાફટ
એક જ સાહેબ ને તો બે
અરે તમે બે જો.
બે જો આટલો.
હા, હું નેજો પાછા.
ઓહો, નકર બખાડા કરશી ભાઈ જ્યાંનો. અને પેલું એ ચૂંટી ના લેવાનું પાછા મેથી.
ઓ મેથી ના સુનતો.
નેદો મને જ લેવાનો કોદો કોદો હરખું હરખું એનો.
મજૂર આવી તો જશે હારો કોમી. ત્રણ જણા આવી જશે નેદવા તો. કિશનભાઈ.
હવે બોલો બસ ભાઈ આયા?
હા, આવ્યો ને જોવા.
બરોબર.
છેલ્લે પોક્યું હાલ જ આવ્યું.
ના, હમણાં જ આયા છીએ.
હમણાં જ આયા છે.
હા.
કીધું નેદે રાગે રાગે. આ તો યાર હમણાં ચૂંટાઈ જાય તો હમણાં લોચા પડી.
આ તો બધું જેન છે ને એટલે.
એવું છે એમ?
રાગે રાગે ચૂંટવું પડે ને પાછું આ તો.
જોઈને જોઈને જો પાછા ચૂંટી ના નાખો મેથીને બધું.
ભાઈ ભાઈ પોણી બોણી લાયા કીધું?
બોલો કિશનભાઈ. ના, હું તો ડાયરેક્ટ ખેતરમાં અહીં આવ્યો.
એટલે યાર ભાઈ
બાટલો નહીં લાયા તમે?
ના ના, બાટલો નહીં લાવ્યો. ખાલી છે લઈને આવ્યો, પોણી પતી ગયું છે મને નહીં મળે.
અમે
બાટલામાં નહીં પોણી?
ના, નહીં પોણી.
અલે યાર બાટલો લાયા તો બાટલો તો છે ને.
બાટલો તો આ લઈને આવ્યા છો, ખાલી ભરતા કે હોય એક જણ મોકલો.
લાવી હોય તો મોકલી જ જાય બસ.
મોકલ લે પણ તાય
હું કહું છું ભાઈ ભાઈ થોડા ઘણા પૈસા આલજો ને, અમે દિવાળી આવી છે તેવું છે.
હા, આમ થોડા ઝપી જો.
આમ તો કરશું તમારું.
હા, કશો વાંધો નહીં, હોત ના લઈ જજો આઈને.
મારે લેવાના શું ભાઈ છે?
તમારે દિવાળી કરવા જોશે?
તાની યાર દિવાળી તો કરવા જુઓ કે યાર.
તમારે લેવાના છે?
લ્યો, બધાને દિવાળી આવી ગઈ ને.
અરે યાર ભાઈ ભાઈ દિવાળી તો આવવાથી એટલે આમ તમારું કોમ તો કરી આલશું અમે.
યાર
હા, તે કશો વાંધો નહીં, હોત ના આવજો, પૈસા આલ દઉં છું હું.
હા. આવો તો.
તો આ દિવાળી થઈ જાય.
હા.
હા ને તારા ચા નાસ્તો ને બધું
લેતા આવો ચા
નાસ્તો તો આમ તો એ ડાયરેક્ટ ખેતરમાંથી આવી જાય.
આમ આમ ગોમમાં જવું, આમ લઈને આવતા ને ઘેર કે
આમ ચાને જઈને આવતા રહો, એના કરતા આમ ટાઈમ થયો ઘેર જવાનો.
એટલે આ દસ મિનિટ થાય.
નહીં લાવવું, રાહ દો.
ચા નાસ્તો નહીં લાવ?
ના, રાહ દો. નહીં લાવવું.
હા, તને તાય તારો ફોન કરજો, બતાવો અને તમારો ટાઈમ થાય ને એટલે ઘેર જતા રહેજો, બરાબર? કોઈ હોય તો ફોન કરજો મને.
હા હા.
અને આ બધું ન્યા- જે છે બધું ધરવું મને નેદમાં દેખાય ને મેં એ બધું તું તારે લઈ લેજો, સાફ કરી દે ઓકે.
હા હા. હા.
બરોબર ને?
સારું સારું ભાઈ.
હા, શીખવાડી દેજે બે જણ ના ખાવા.
સારું. પણ હું કહું હું હજુ ભૂલતા નહીં યાર.
હાર તમે ફોન કરો. હા. અરે આવી જજો તો તઈ નહીં જણાય.
લાવવાના જ લઈ આવજો બેંકમાં જઈને.
કશું વાંધો નહીં, હું લઈને મીકું છું.
હા.
બે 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 હજાર રૂપિયા ચાલશે બે ત્રણ?
થોડા આલજો ને વધારે યાર. મને તો વધારે આલજો, પોત તો આલજો મને, મારા છોકરો બોકરો યાર ઘેર.
બે બે હજાર. હા, તો તો હાલ દી.
મન તો બે હજાર
લુગડો બોકડો લાવવો પડશે ને યાર.
તો બે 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 હજાર હાલ દઉં છું.
આ તો નહીં.
હા, તો કશું વાંધો નહીં, મને ફોન કરજો, બરાબર?
હઉ.
કોઈ જરૂર પડે તો મને ફોન કરજો. હું કોઈ કોઈ જ છું ખેતરમાં બાજુમાં.
સારું.
જો તાન.
હા, તો ને કોમ કરો, બરાબર? મજૂર કિસે ચા નાસ્તો જોતો નહીં, દિવાળી માટે પૈસા નહીં બધું જોવો છે. મારા બેંકમાં જવું પડશે પછી થોડી વાર રહીને પૈસા પૈસા લઈ આવવા પછી આ મજૂરો શું હાલવાનું મારે? કોમ કરજો તા ને. પાણી પાણી પણ લાવજો તો જઈને.
લે પાણી બાટલો લઈ જતા ખાલી છે પણ ભૂંડો જ છે મોય ભૂંડો.
હા, તો ભાઈ આઈએ અમે.
બસ લાવજો તો થી જઈ હાર તારે કોમ કરો.
હા.
ફટાફટ ઉડી વળી જાઓ.
આવો લઈએ, પાણી પીવા જો, પેલા પાણી પીવા, હું તો ચલાની તરસ લાગી.
પીવો પાણી તઈ પીવો, માર તો નહીં પીવું હાલ.
લાવો તમે.
અરે ભાઈ બેન કીધી તો ખરું મી તો હજુ હાલું તો સારું પૈસા વાપર તો દિવાળી બિવાળી થઈ જાય.
હમ આવું મીઠાઈ બીઠાઈ લાવી પડે ને પાછી.
તાની આ છોકરાને લુગડો બુગડો લાવવાની પડી યાર. હેમંતભાઈ પાણી ભરી આવો તો એક કામ કરો.
ના યાર, હું તો મશનમાં ના જો, મને તો બીક લાગે.
કેમ?
ના, મને તો બીક લાગે.
એટલે એમાં એમ હે ને બીકી યાર.
તમે જો કપન.
એ આશિષભાઈ તારે પાણી ભરી આવજો, એક કામ કરજો, જજો મશીનમાં જઈને
ભરતા ઉતારનું.
જજો, જો જલ્દી જો.
હા, હું પાણી ભરી આવું. હા, જો તાર.
જો તરસ લાગી છે જલ્દી.
આવું. મને તો પાણી પર લગાવી, પાણી પાણી ભરી આવું એટલા મેળા બે ત્રણ મેથી. લે હવે ચકલી હતી, હવે ચકલી બકલી તોડી નાખી છે કહું હોય તો એ કે ચકલીઓ છે નહીં. હું તો પાણી ભરવા આવ્યો તો હું કરું હું પેલી બાદ જવા દે ઓટો મારતા એ બાદ ચકલી હોય ને તો ભરતા આવું. એટલે યાર હોય તો ચકલી હતી તો અરે ચકલી તો છે નહીં. આજ તો પેલા તરસાદમાં મને તો લે તો બેહવા દે સોયા જાઉં શું શાંતિ હું કોમ છે ને બે જણા હોય સતુ એક શાંતિ બેહવા દે એમાં. હોય શાંતિ હવે ઠંડુ છે હો. ના હોય તો છે ને પેલા ને દે ને એટલી ઘરે ઊભું હોય શાંતિ. ઊભું હોય.
ઓ હેમંતભાઈ, આ આશિષભાઈ હજુ કેમ ના હું કહું પાણી ભરતા આટલી બધી વાર થાય યાર?
હા,
કા માણસ મોય જઈને બેહી તો નહીં રે સોયલો પાડી તઈ જતા આવજો, કોમ કરજો જતા આવો.
એ જ ને. જોઈએ આવો તો. હા, હું જોઈ આવું.
ના તો બે અટકાવજો તો તારો ઊંઘી રહ્યો હોય તો આ તો પાછો બે જાય હોય કન.
અરે યાર, દેખાતો તો સર નહીં. કોણ જોઈએ આવું ના તો.
અલે આશિષભાઈ ચમ હોય હુઈ ગયા? એ આશિષભાઈ ચમ હુઈ ગયા હોય કે? ચમ હુઈ ગયા હોય કે?
તું કોણ है?
ભાઈ હિન્દી હિન્દી આવશી ગયા બોલવાનું. હવે પોણી પર
तू कैसे आया? तू यहाँ पर क्या लेने के लिए आया है?
ખબર નહીં પડતી.
આવું પેલા આશિષભાઈ તારું શું થઈ ગયું છે યાર? મને તો ગોગડી મોગડી દબાઈ. મારે પેલા કિશનભાઈ ગયા ઉપર ફટાફટ જવું જલ્દી નહીં એમ કહું. હા, આવી ગયું ખેતરમાં, આમ કહી દઉં. કિશનભાઈ, પેલા આશિષભાઈ શું થયું છે યાર?
હા બોલો.
મને ગોગડી મોગડી પકડી તાને
કેવું છે? એવું છે? એવું શું છે?
એ હું ગયા આવી તો ઈ તો બતાય જોતા ને હું ઘેર જઉં, મને તો બીક મને તો બીક લાગે, હું તો ઘેર જાઉં.
એવું છે? અને તારે શું જોશો? લે તારે નહીં આવું. લે આપણે લઈને આવીએ તારે હેડો માંગે.
ના ના, તાઈ જો, હું તો જાઉં ઘેર, મને તો બીક લાગે હવે.
અલે માણસ તો બોલા શું કર્યું તો ખબર પડતી નહીં. મારે જવું પડશે મારે. માણસ ને શોધવું પડશે. શું જો રે પેલા તો કઈ જતા રહ્યા કે હારું આ તો માણસ હારો હુઈ ગયો છે. ત્યારે આટલી બધી વાર નો હુઈ ગયો. જઈને ચેક કરું અને જી આવું. પેલા એક વાર ફોન કરું, મને ચેક કરતા આજે. પેલા તારો આ ભાઈ ગયો શોકર. હારું કાઠું છે ચરવું તો મારે જબર કાઠું કરશો આટલે તો હોય તો કોમ કરું જોવું તો પડશે. હારો માણસ શું બાજુ જ્યો આવી છે દેખાતો તો નહીં. પેલો કે છે પેલી છત્રીમાં ઊંઘ્યો છે, તે પેલા શી છત્રીમાં ઊંઘ્યો છે? આ ભાઈ જઈને ચેક કરવું પડે. એક છત્રી તો એક આ છે ને એક પેલી છે. પેલી આવી છત્રીમાં ચેક કરી લઉં. સકા નહીં. હવે કોક ઊંઘ્યું તો આ આ રીત છે કે આ બાટલો ને બાટલો લઈ ઊંઘ્યું છે. અરે આશિષિયા, અરે આશિષિયા, ઊભો થા,
અરે તું ચોથી આવ્યો?
ઊભો થા. લે હેડ. અલે હારો આ તો ડોળામાં બળતા નહીં.
એ તું ચોથી આવ્યો? તું ચોથી આવ્યો?
લે હેડ હેડ.
તું ચોથી આવ્યો?
અરે કોના આવું વળગી લાગે છે? ઓકે પખાડું વળગી લાગે છે.
ઊભો રહો, એક કોમ.
તું ચોથી આવ્યો? તું ક્યાંથી આવ્યો?
હવે બે જા આટલો હોય, બે હોય બે. તું કોણ છે?
મોંથી આવ્યો. ચોથી આવું?
કોણ
ઓયથી.
કોણ છે તું?
ગમે તે જ ના હોય, તું ચોથી આવ્યો?
હારું ભાઈ જઈને ફોન કરીને બોલાવવા પડશે મારે. આ પેલા હેમંતભાઈ ઘેર જતા રે કે મને તો બીક લાગે છે એમ કઈ. આગળ આગળ જઈને વાત કરી દેવાની, ફોન કરવો પડશે. હા બસ ભાઈ, આવું થયું છે યાર. અને આ આશીષ નો તો યાર આવું થયું એમ તો વાગે છે ઉપરલી તો સારું ખાવા ના બે આવ્યો. હેલો, અરે ભાઈ ભાઈ કેટલા હતા તા એ બેંકમાં જ આવો તો જલ્દી આવો. એક કોમ કરો, આપણે ખેતરના બાજુમાં મશીન નહીં તમારી યાર. એ મેં યાર પેલા આશીષાને પાણી ભરવા મોકલ્યો ને ત્યારે ડોળા કાઢે છે ને એવું બધું કોઈક નાટક કરતા આવજો, જલ્દી આવો ને. હાર હેડો, ફટાફટ આવો તઈ હેડો. એટલા હું એને સાચવી તો રહું છું, તઈ જલ્દી આવજો. ભાઈ ભાઈ ફોન તો કરી દીધો છે. ભાઈ ભાઈ કે હું આવું છું બેંકમાં જોઉં એ મને પૈસા મંગાવે છે.
તું કોને ક્યાંથી આયા?
અને બે જા લે તું બે જા. અરે હારો આ તો અરે નાટક કરે છે યાર, નાટક કરે છે, નાટક કરે છે. અરે હારો નાટક કરે છે લે. બે જાય ઓય બે જા. હારો નાટક કરે છે, નાટક કરે છે, નાટક કરે છે. અરે બે જા. લા ભાઈ ભાઈ આવું છે હમણાં ઊભો.
તું કોણે?
તું મેરે કો પહેચાનતા નહીં હે? અરે હિન્દી વાતો કરા, ગુજરાતી બોલવાનો હો હશે. હું હિન્દી વાતો કરીશ? ભાઈ ભાઈ ફોન કર્યો છે, ભાઈ ભાઈ આવું છે. ભાઈ ભાઈ કેટલા બે મિનિટ તો થઈ ગઈ, પાંચ મિનિટ આજુબાજુ આવી ગઈ ભાઈ.
ખેતરમાં તો કોઈ નહીં, એ તો છે બધા તઈને તઈ. ફોન આ તો ત્રીસ મોહણીયામાં કોક થયું છે, પેલા કોક આશિષભાઈ કોક થયું છે. મોહણીયો પોણી ભરવા મોકલ્યા તા કે પછી આ બધા નાટક કરવા મોકલ્યા તા? પાછા દિવાળીના પૈસા લેવા છું મોહન. અંદર જઈને શું કરી શકો હોય તો? આમ ભાઈ આ આશિષભાઈ શું થયું છે? કોઈ હેતરમાં નેતું તો છે નહીં. આપા હું બેંકમાં જઈને આવ્યો, હાલ પૈસા લઈને આવ્યો, તો એવું કરીશું મેં જોવા જવું પડશે પાછું. આ કૂદવું પડે, તારું મારેલું છે. હોય તો કોઈ દેખાતો નહીં, ચોકન જ્યાં તો પેલા બે જણા કોઈ કરશે.
બોલી જાય ને તો મજા નહીં આવે પછી.
આ બે હોય શું નાટક ચાલુ કરે છે પાછું.
હું એમ કહું છું,
હું એનું છું, તને કરે નહીં.
હું તને કહું ને.
હા કિશનભાઈ,
એ ક્યાંથી આયા?
અરે ભાઈ ભાઈ જો આ આવું કરે, આ જો કે આવું કરે છે.
શું થયું છે?
હા, આ કોણ છે? ક્યાં સે આયા?
ગુજરાતી બોલવાનો હો હો હિન્દી બોલું સાહેબ.
એ આ દૂસરા કોણ આયા?
હિન્દી હું દૂસરા કોણ આયા?
એ
એટલે આ પણ આ પૈસા પૈસા નહીં લેવાના લે, તો મને મારી ફેર પકડે છે.
આના પૈસા અને તું કોણ છે? હા
વર્ગી શકું વાંધો.
એવું લાગે ભાઈ કોઈ બોગું હોય ફોન બોન કરો યાર સાહેબ.
આ ડોરા કાઢે છે જો કોણ કોણ કોણ.
જોજો યાર.
આ પેલો ત્રીજો શું જીવ
ત્રીજો તો ના આવી ગયો કે હું તો જાઉં, મારે તો આવવું નહીં. એ કે પટ્ટી ના ગયો બી બીવડાય બળા તો કોકરી પકડી બળાવ કરી.
એવું છે?
એ તું કોણ છે? ધક્કો કરવા
લે આ
એ ભાઈ ભાઈ
ચોર પકડ તો કી સજે પકડ.
ભાઈ ભાઈ કોને ભાઈ ભાઈ કોને કોમ કરો,
તાઈ પકડી નાખો.
કોને કોમ કરો, કોને હાથ ભાઈ ભાઈ પેલો હાથ પકડજો.
આ ગોળચી આ ઘોઘરી દબાવવા આવે છે માલિકની માલિકની તો કોઈ વેલ્યુ જ નહીં.
ભાઈ ભાઈ પેલું લાવો, એનું ઓઢનું લાવો બધી હાથ હાથ બધી લાવો.
એને બધી ગાલો થાય લ્યો. પણ ઈ કદી ઈમુરે બધું હોય એને મન પકડી રાખવા.
ના ના ઓના હાથ બધે હાથ બધે આપણને કશું કરે લે હવે બધે પાછા
ના ના હાથ બંધી ગાલો હોય કર. આ તો હોય બધી ગાલો હોય કર. આ તો કોક વર્ગ્યું છે લાગે.
વર્ગી જ છે મને એવું લાગે.
આમ મસન કહેવાય.
હા પાણી ભરવા આવે છે ને હિંમત પકડવું છે તાણી યાર
એકલા મોકલ્યો તો થાય ઈ મોતાન બે હારો આઠ વળી આ બે એ ભાઈ વળી જો હિન્દીમાં બોલે છે.
કેટલી બધી તાકાત કરે. બે જાઓ ગુજરાતી બોલી નહીં યાર, કોણ હા હિન્દી જોઈ આવે
જાનવર કેવું લાગે છે?
મને એવું લાગે. ફોન કરજો તો પેલા ભાઈ કોઈ હોય તો કોન્ટેક્ટમાં
મારા એક સર બાજુને કોમનો જ છે, ભૂવો જ છે, ભાઈ બન જ છે મારો.
બોલાવજો. હા ફોન હા ફોન તો કરો યાર.
તે હું લગાવું કોનું બરાબર લગાવું.
હા લગાવો. નવરા છે મેં પૂછ્યું ખાલી કે કોમ હતું કે
હલો રોહિતભાઈ,
નો માં ખાલી વાત કરે.
હું હારું ખાવા પડીએ તો પાછું ફોન કરજે. લે ભુવાજી ઘેર હતા? હા મારે એક ભાઈબંધના જાનવર ગયું છે. ઓહ તે આવશો? હા તો જલ્દી આવો, તને કેટલી વાર લાગશે? આ સ્મશાન મને આ આપણો હેતર છે ને બાજુમાં સ્મશાન છે એટલા આવી જાઓ.
ભાઈ ભાઈ કે જલ્દી આવજો કે નહીં બહુ તાકાત બહુ કરે કે
પોકરો થાય પોકરો. હા તે જલ્દી આવો ફટાફટ. ફોન કરી દીધો સર.
આવું છે ને
ઓવા પકડી રાખો છો જવાનું છે.
તાકાત બહુ ભાઈ છે કરે
તાકાત કરે છે, પકડી રાખો. એ લ્યો બે તું બે બે તું બે કરી બે જાન બંધ.
અરે પાણી એ ભાઈ ભાઈ શું શું બોલ
આ બધું આ કેટલું તાકાત કરે છે પણ હું તૂટી ગયો. પકડી રાખો એને.
ભાઈ ભાઈ
શું ભાઈ શું ભાઈ ભાઈ
અરે યાર ઉભા રહો મને હાથ પર
તાને આ તમને કુવાની પર મોકલી તને આ વરગાડીને આયા તો જ્યાંથી પર લાતા હોય તો
એ અરે યાર મારા મન થીમ કે આહા મોય પાણી
બોજ આવતા જઈ બે રાખો અને પકડી રાખો પીઠ બસ.
બસ દીધી આ મોટો નહીં.
હિન્દી બિંદી બહુ જબર બોલતા આવડી ગયું છે.
બસ આટલો ઉભરા. હા, આ ધનપુરાનું મશોન,
હા
આ એ જ છે ને મશોન?
હા, એ જ છે.
હો, આજો, આ તો લૂંટી જ લી. હા, બે ઓને લૂંટી લે.
હા, મળે છે મળે છે.
કેમ કે અમે મળે છે, મળે છે મરઘો લૂંટી જ લી.
હા,
આ મશોન. હા, ઓય કોઈ દેખાતું તો નહીં. એને કહેતા હતા ઓય કન
દેખાતું હારું કોઈ સર નહીં. હા, અરે આ
આ બેઠા
ભાઈ કંટ્રોલ તો હોય રે,
હા દેખો, બે જણા ત્રણ જણા છે.
તઅહીંયા કોનો વળગ્યું છે જોવું પડે.
એ તો હું તો જઈને ખબર પડે આપણને.
મારો કંટ્રોલ તો રહેતો જ નહીં હોય રે.
લે,
બુઆજી આવો.
હા,
આવો બુઆજી,
આ વના જન વર્ગ્યું છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કોનો વળગ્યું છે?
હા જો તો કંટ્રોલ નહીં રહેતો નહીં યાર.
આ વના આશીષભાઈ ને
એ
હમ
જોજો જોજો.
ઓ કંટ્રોલ નહીં તો બુઆજી મારા જોજો મારાના
એ વિમલ બીમલ પડી હોય તો દે દે ને લાલે, મસાલા બસાલા આવે તો દે દે ના.
અલે બીમલ ભાઈ શું એક કામ કરો?
એ ચલો એક કામ કરો.
આ છોકરો કરે છે પર હાથ નહીં રહેતો.
પાટ નાખો, પાટ નાખવો પડે.
એ અરે
અરે આ બુઆજી
હા હા,
કોનું આવે? હા, પટની મુતાવ તને.
એ
આગા
પકડી રાખો, કાકી છે, પકડો પકડો.
પકડો ભાઈ.
બસ. એ ફોન લઈ લો. આમ ફોન થઈ જાય, આમ ફોન થઈ હાથમાં લે ને.
મોદી હાથે.
તો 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 ઓય લઈ લો, ઓય લઈ લો,
ઓ તો જબ્બર
હા,
પેલો
ઓય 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 ઓય
એ આમ ફોન થઈ જાય. આમ ના, આમ ના દોડ, આમ શાંતિ થઈ જાય.
બસ બસ આટલા આટલા
ભાઈ ભાઈ મેકી દો, ભાઈ ભાઈ મેકી દો, ભાઈ ભાઈ મેકી દો.
શું શાંતિ થઈ ગઈ? તારે બુઆજી છે તું આયતા મને તો આલી બે
આલી ખરી પણ આમ એનું
આલી ને આલી બે. એ એ
ભાઈ ઓમાં એક વાત
મંત્રનું કરી દીધું.
એ આમ મંત્રણ થઈ ગયું છે.
ભાઈ હું કહું થોડી હાલવા દો બે
કેવું છે
ચંપલ કાઢી નાખો યાર. ચંપલ બંપલ કાઢ. આમ વાંધો નહીં, આમ ચોઈ નહીં જાય,
બરોબર. બી હા ભાઈ ભાઈ બે હો ભાઈ ભાઈ ભુવા
આમ ચોઈ નહીં જાય.
પણ પકડી આવવા દે કદી પકડી જતા હોય તો બુઆજી છે તો આયતા હોય તો બે મારી આમાં તો શું કરવાનું?
એ બુઆજી બાજુ બે હવા દે.
એ તો હાથ મેં લેવા કશું ના થાય.
આપણે આ બાજુ આવો, આપણે આ બાજુ
હા, બધું એવું પણ
તો આગળ બે જાઓ.
ના ના બે હવા દે, બે હવા દે.
લે, પાટ બાટ નાખો. લ્યો બે ભૂલ
પાટ પાટ નાખો. કોર કરો કે
હમ હમ
ના, બસ એટલું બહુ થઈ ગયું.
તમે મોટું કરો કી
તમારે નહીં, અમે નહીં ભૂ તું શું હું શું?
તાને એ ક્યાં કર રહા હે તું યાર?
એ શાંતિથી બેસી જા. તાર હાથ મેલ દીધો.
અરે યાર આવું કર રહે.
આવું લઈને આવ્યા હતા એ
પાટ છે.
પાક છે
ઓહો, હું દોણા નાખીએ એટલે ખબર પડી જાય એનું, મને જતું રહે બધું.
તો મો કરવાનું
બધું જતું રહે
હો,
બાટલી બાટલી લાવ્યો
તો તો અમારે લઈને આવવાનું ભુવાજી તો હશે કે અમે છો એ મો નગર આ કાબુ કરે છે.
ચલો, એ બાટલી વળવાનું કરીએ છીએ પણ
બપોરથી બહુ દોષ ના હોય તો ને.
ના વાપરતું
ઓકોરતી નહીં, અમુક પકડી દેશે અમે નહીં જાય.
આમ નહીં જાય, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય યાર.
ભાઈ જલ્દી કરજો, મારે તો નેદવાનું બાકી છે હજુ.
ચાલુ આટલી જ કરીએ. ચલો ઓમ આઈ જા,
હોમો જ છે ને તાન કેટલું હોમો લાવો અગાર કેટલું લાવો આટલું તો સહી ને જાનવર ગયો તો
ઓમ આઈ જા.
किधर आगे ने पीछे कर रहा है तू, इधर बैठ।
ભુવાજી
આમાં સોનું હોય તો બેન આપે યાર. લે કિશનભાઈ બેન લે લે બેન સર
સ
ગણ તો આવડે છે ને.
ઓ કમ્પ્લીટ છે. જો
છેલ્લા કાન
કેટલા
તો આ ભુવાજી તમે શું તમારે કહેવાનું
ના છેલ્લા કાન ભાઈ
વેન નહીં, વધાવો છે ભાઈ. આ વધાવો કહેવાય. એક કૂટન એનું શું કહેવાય?
વેનની તો ખબર પડતી નહીં, શું વેન લેવા આવશે?
જો બે, હા હા,
આ વધાવ કહેવાય
વધાવો કહેવાય. વેણ હોય ને એ ડબલ ડબલ થઈ જાય.
તા કિશનભાઈ તાઈ ખબર ના પડતી તો હું લેતા ગયા હતો પેલા પેલા.
ચલો બીજી વખત
લે ભાઈ લે હેલો તમને આશીષભાઈ તમારો પાસે લે હેલો તમને ચાલુ લે પકડ.
હા આશીષભાઈ ને તો જન વર્ગ્યું છે.
પકડો.
એ આ બેન દોત કાઢે એમ પકડ. ભાઈ ભાઈ તમને બતાવશે જોઈ લો
ઉભરો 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 પકડી રાખું મોન. શું આલીશ તે
બતાવવા લે
अरे खा ले,
ખાવા નહીં ઉભરો તું પકડી રાખ ને.
अरे खा।
વેન તો સ હા તે હું છે તે વેન આલી તે હાના માટે આલી?
સન બાટલી ઉતારવું પડશે મને.
બાટલીમાં ઉતારવું પડે?
હા તો જાય.
આ આવડો મોટો આવડો મોટો જોઈ બાટલીમાં આવતો હે
હા, આ મારા માટે બાટલો મોટો જોવો.
અરે આ એની વાત નહીં કરતો યાર હું.
તાન.
અરે હું જંડની વાત કરું છું યાર.
ધનની વાત કરું.
તમે તમારા નહીં યાર મગજ કોઈ ના બતાવી ન હોય.
પણ હવે તો આ બધું ના ખબર પડે.
આ મને ખબર પડે યાર, આ તો બાટલી
એ કિશનભાઈ, એ
अरे तू बीमार बीमार
ઉતારવાનું કે બાટલી
કિશનભાઈ,
पड़ी है
પેલી બાટલી
વાળી તો હું નહીં
એ
तो ले ले
ના કહેવાય બાટલી.
કિશનભાઈ,
પેલા ઘરમાં
यार।
પેલી બાટલી લેતા આવો.
બાટલી પડી લેતા, બાટલી લેતા,
તમારી બાટલી લેતા આવો.
આ આટલો શરીર સાવરું મોટું તો આ પાડા તો શું થાય અંદર બાટલીમાં નાખશો?
પેલી બાટલી લાવો.
અરે ના એની વાત નહીં કરતો યાર, તમારું આને કમ્પ્લીટ કરવાનો છે
હા જો કરું છે તો ઘેર છે ને મોકલવામાં આવે
તો બાટલીની વાત કરી કે ઓને ઉતારવો નહીં પડે બાટલીમાં યાર.
એક પોણીની બાટલીમાં
હા પોણીની બાટલી પણ એમાં નહીં, ઓને નહીં ઉતારવાનો, ઓના અંદર જે સહી ને ઉતારવું પડશે.
તાણ કોને ઉતારવાનું?
લે આ બાટલી મોને ઉતારો, હું જોઉં. લે ઉતારજો, ઉતરશક નહીં મારે એ જોવું છે. ભાઈ ભાઈ ઉતરા આવડી બાટલી યાર, આ મોણસ તો જો છે એવડો
સી આ ભોજી સી કે હું નવું લઈને આવ્યો
અરે આ ઢોકણું કોણું છે? હવે નીકળી જાય મતે
ના
નીકળી જાય પછી આ તો
યાર.
નીકળી જાય યાર.
ને આ એ નહીં, આ કોણ થઈ નીકળી જાય શું કોણ પછી
અરે નીકળી જાય યાર. અરે તમારી યાર હું પૂછું છું તઈ છે. આ ઢોકણું લઈ આવો.
તે આ આમ કરીને આમ કરીને વાંખી દેજો પસ્તાઈ.
ના ઢોકણું લઈ આવો.
તમે ઢોકનું જો
આમ ઢોકણું ચો યાર લે
ઢોકણું જો હે યાર.
લ્યો અલ્યા આ બાટ પકડ લે કી સની
એ ચાલો ચલો ચલો.
તમે છે ને આ ઢોકણું મને વાંખ્યા વગર ને તો આમ ઓગળી ગાલીને મોંથી લઈને જતા રહીએ.
હા લે લે.
પછી તે શું કરે, લઈ જાય ઘેર લઈ જવાનું
ના ના એ તો મેં ગયા અમારી રીતે બરોબર.
બે શોકન મેલ છે
પણ આ જો વારવાની એ પૈસા થઈ ગયો.
કેટલા પૈસા ના હોય યાર, હે ને પર વાર વાર.
આમ પૈસે
પૈસા તો ભાઈ અમે એ નહીં,
એ ભાઈ રવા દે, પાટ રવા દે ભાઈ, મેલો તમારે
અરે
અમે બાઈક લઈને ખર્ચીને પેટ્રોલ ખર્ચીને અમારું આયા
હા
તો અમે ને કરીએ તાન ના પૈસા ના લો
તો પૈસા તો માગીએ જ તમે.
હા કેટલા થયું?
એ ચલો જો આ પાટ પતન પાટના હજાર અગિયારસો રૂપિયા.
કેટલા પૈસા? અગિયારસો રૂપિયા. અગિયારસો
અને આ નેની મોટી વાત નહીં યાર,
તો જો હું એ કીધું મોટી વાત છે, જે સહી સાહેબ એનો વર્ગ્યું છે તમારે વારવાનું છે.
આ મને તો યાર એ બધી ખબર પડતી નહીં જનબન વસ્તુ હોય.
પાટલી હું તો આમ પૈસા જો વાત સાંભળો, જો હું તો પેલા પૈસાનું ચોપટ કરી નાખીએ.
હમ
જો અગિયારસો રૂપિયા પાટના થઈ, પછી અમારે આવવાનો ખર્ચો એટલે
હમ
હું ડોળા કાઢું
પાંચસો રૂપિયા
આ તો યાર જોને જન વારવા છે પેલા કમાવા છે જ ખબર પડતી નહીં મને તો.
છું ભર,
અને પાંચસો રૂપિયા અમારે પેટ્રોલનો ખર્ચો બરોબર.
હમ
અને તમારે વાળીને બાટલા ઉતારીએ એ સુધી ઘણી ગાલો પાંચ હજાર રૂપિયા તો આ વારવાના જ થઈ ગયા.
બસ ભાઈ પાંચસો રૂપિયામાં તો કેટલું ફરીને આવું હું. અને આ તો વળી તો કે મારા ભાઈ બંધ બાજુના ગામના છે તે પચાણું ના બરાબર ખરું પચાણું યાર.
પણ મોન તો રાખો ભાઈ બનનું.
એ તો વાત મોન નાખીને ચલો ઓન હાલજો બે અને ઓમ બધા મિક્સ થઈને હાલ દે ને પાંચ હજાર એકાવનસો રૂપિયા હાલ દે એકાવન.
છેલ્લા એક કામ કરો,
અરે ઓ સાકાર કહું છું એકાવનસો તો વધી ગયા.
એક કામ કરો, શાંતિથી કામ કરજો, બસો રૂપિયા આલી દેવું વાર દેવું કે.
લે ભાઈ અમારે નહીં વાળું લે વાળો આમ
હાલ લે હાલો, તમારું નહીં મારું નહીં, અમો આવ્યો છો ને આવ્યો છો ચોવાના ચો મેલો જાનો તો જાનવર ગયો છે.
હાવ
આ જોડ કેટલું કરે?
જેટલા હાલ છો કે હેડો અમારે મોડ થાય બીજે વારવા જવું છે.
પચીસો રૂપિયા દે,
ના પછી એકત્રીસો હાલ દે,
પચીસો રૂપિયા સમજીને લઈ લ્યો, પચીસો બરોબર છે.
પચીસો નહીં મેળાવે યાર. હવે શું કરીએ, પચીસો તો પચીસો જે મળે એ કરી નાખીએ. હું કેવું બહુ થઈ ગયા હેડો ને આપણે હોય તમે પેટ્રોલ જીમ હું.
કશું વાંધો નહીં.
અરે તું વિમલ વિમલ પડી નહીં દીધી હે?
વિમલ ખાવી છે તો
ચલો એક વધાવો લે હેડો કોઈ વાલ લઈએ
वो क्या लेके आया है तू यार?
વધાવો લે હેડો જલ્દી જોઈ લો, દસ કણનો વધાવો છે.
જોવા તો એવા નહીં આવડતું હતું તો પાછું
સ
સ
સર બસ વધાવો સર.
સ
લે ભાઈ ભાઈ એના હાથમાં એક વેન લઈ લ્યો.
આ મોન હાથમાં તો એ હાથ હતો નહીં, હાથમાં જ હાલ હાલ કરો.
લે એ વેન પકડ લે, પકડ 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 લે. આ તારું અંત આવી ગયું છે યાર.
હે
અરે આ કોનો ફોન આવે છે?
ફોન બંધ કરો કીએ તમારો
ફોન આવે છે, મને વાત કરી આ દે કોનો છે
ફોન બંધ કરો તારે. હા કરતા હો કમ્પ્લીટ કમ્પ્લીટ. કોનો વારું તો તમારી જવાબદારી તમારી રહેજો.
શું જવાબદારી?
જવાબ માર તો ફોનમાં વાત થઈ ગયો હતો.
લે હાલો ઓના અંદર બાટલી ઉતરવાનો હોય તો વેન હાલ દે દસ કણનું સો ભાઈ દસ કણનું.
શું થયું ભાઈ? ભાઈ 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 થઈ થયું
ચલો
બાટલીમાં ઉતારે ફોન,
ઉતારો તારે તમે હવે
એ ઉપાડો ઉપાડો
બાટલીમાં હું આ મારે જોવું છે, બાટલીમાં છે જ ના ઉતાર, હું એ જોયું નહીં.
મેં જોયું તો આપણે તો નવા છીએ આ બધા કોમ.
હા આટલું બધું તું સોરી ને તો બાટલીમાં ઉતારવાની વાત કરે.
દોઢ હાલ ચાર કણનું
આમાં આવી આ બધું ઢોકળામાં આ શું આવવા મોટું પેજ
આ વધાવો સ ભાઈ.
બાટલીમાં ઉતારવો પડે.
હા તમે કીધા એ કમ્પ્લીટ બરોબર પચીસો
બાટલીમાં જતો રહેજે, બાટલીમાં મોય જતો રહેજે, બાટલીમાં જેવું હોય અમારે નહીં જોતું.
અને પચીસો રૂપિયા કમ્પ્લીટ આલ દે બરોબર ને?
પચીસો રૂપિયા હાલું છું બે મેં અમને જોવાના હાલવા માટે લઈને આવ્યા.
પચીસો નહીં આલો તો પાછો આવશે આ તો. લે હાલો.
લઈ જજો તો આ ઘેર અમારે નહીં જોતું.
હા, આ કન લેવા પડશે હાથમાં.
તે જલ્દી કરો તે પછી આ તો ચેટલું જોર કરે છે, હાથ રહેતો નહીં, કાબુમાં નહીં રહેતો.
રાખજો તો એ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ ડોરા બોરા કાઢે છે લે કિશન આ રવા દે રવા દે, કેવું કરવા દે ઉભા ઘેર હેડે તે બાટલીમાં તો લઈ જવાનું,
ના, હમ
મારે નહીં લઈ જવાનું અને લઈ જવાનું.
ઓને અંદર ઉતાર લઉં.
તમે આ ઘણો ભાઈ ભાઈ આ ઘણો તમારા માં આવી જાય તો હમણો એ તો દૂર કરશે,
અરે આપણે આ જોર કરે છે.
નહીં, આમ જોન નહીં થાય.
તમે આમ નહીં કર કરે.
આઈ ગયો, આઈ ગયો, જો આઈ ગયો ને.
આઈ ગયો આઈ ગયો.
અરે ભાઈ ભાઈ આ બધું નાટક કરે છે યાર.
ઓહો અમે નાટક કરતા ને તી બધું કર્યું છે આ બધું આ ભોજી
મેં તો
લે હવે પાટલા જ લઈ લો.
બોજી
કોઈ કઈ નહીં, હું તો પાણી ભરવા આવ્યો તો
લે હાલો, અરે મેં લેવો પડે.
તો તને જાનવર કે તું
મને જન વરસ તો હે યાર,
ઉભા હતા આ ભોજીને જવા દે આપણે. આ પેલા તો જોઈએ કાશીભાઈ આવો અને તમે પાણી પર મોકલ્યો ને કિશનભાઈ, તે હું તો જાનવર કે મારા પચીસો ની ચોટી.
તમે યાર ભાઈ ભાઈ ચોટી તો ચોટી, પણ યાર આ તો અમે તમારા ખેતરમાં આવ્યા છે તો ભાઈ યાર આ દુઃખ થાય તો કાઢેલું તો પડે જ યાર, ગમે તે તમે કાઢો ના આ તો મારા આવે.
પણ તમને ખબર ના પડે, તને તને ખબર છે બધું હું થયું એ?
એ તો ખબર જ નહીં એમાં તો હું એ બધા હતા ને.
હારો બસ ભાઈ તારા મેં હોત ના આવશું તાના મતારે આમ જો ખાવાનો ટાઈમ થઈ ગયો, બાર એક વાગી ગયો ને.
આવ લ્યો
બાર વાગી જ ગયા ને તાન હું
અરે એનો તાના હોત ના આવશું તાર.
બેજો બાઈક ઉપર ઘેર લઈ જાઓ.
હા તને લેતા જતા ને હેડો આમ
તાન મારા પચીસો રૂપિયાનું નુકસાન કરાયું.
લે તમને ભોગે બાઈક વાળા હળો.
તાન વારું પર હોત ના આવી જજો પાછા ટાઈમ સર.
મોટો બાટલો લેતા ભાઈ જે તો પડે.
પેલો બાટલો લેતો તો જોકાના માટે મેલીને આવ્યા છો. પેલા બાટલા ખાલી બાટલીમાં ઉતારવાના પચીસો લઈ ગયો.
એ લઈ તો જાય જ નહીં યાર, તમે પાણી નતા લાયા એટલે.
ફોની નતા લાયા તે તમને ખબર ના પડે?
એ પાણીમાં હું જતું રહેતું હતું તમારે. જાઓ જાઓ જાઓ.
હોત ના આવી જજો.
હા આવો અને તો હારું જબર થઈ ગયો.